તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા નવા બ્લોગ બ્લોગમાં તમારું સ્વાગત છે. શું કે અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે છે સાતમ આઠમ. સાતમ આઠમ બે ભેગું જ નથી, આજ સાતમ છે, કાલ આઠમ છે, આજ સાતમ છે મિત્રો. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે જવાનું છે કેળા લેવા માટે, તો ચાલો જાય કેળા. ફાઇનલ મિત્રો, બપોરના વાગી ગયા છે
બાર બાર
બાર બાર વાગી ગયા છે. આમ તો જો મિત્રો, કેટલા ગાબડા પડ્યા તમે જો. અડધું સામે મેળા ઉપર કેટલું બધું પડ્યું છે હો મિત્રો. સો સામે ઝીણું અમથું પહેલાં પડ્યું ને પછી આવડું મોટું પડી ગયું. શું કરવું? હેઠ તો જો બધું આખું બધું ખાટલા ને શેટીને બધું તોડી કાઢ્યું. એવા ગાબડા પડ્યા મિત્રો. જે આ બધું અડી જ રહેલું છે, આને મિત્રો છે ને રિપેરિંગ કરીને હરખું કરાવવું પડશે તો મેળ આવશે મિત્રો. જો મિત્રો, ઘણું બધું પડી ગયું છે ગાબડા, તમે જો બહુ ગાબડા પડ્યા છે જો હેઠે તે. તો તમને મિત્રો એમ લાગતું હશે કે મિત્રો આજ સાતમ આઠમ છે, એટલે કે સાતમ છે, તો તમે મેળામાં નથી જતા અને આવા કેમ મિત્રો આવા કપડામાં હાવ ફરો છો? તો મિત્રો એની પાછળ એક કારણ છે. એ શું કારણ છે મિત્રો તમને કહું તો મિત્રો એમાં કારણમાં એવું છે કે હજી મારા પપ્પા ઓફ થઈ ગયા ને એના બે મહિના જ થયા છે ખાલી. એટલે કે મિત્રો અમે કાંઈ રસોઈ પણ નથી કરી અને અમે મેળામાં પણ નથી જવાના. અમે બે બેન ભાઈએ કાંઈ કપડાં પણ નથી લીધા અને કાંઈ એમ કહેવાય ને કે કાંઈ શોખ જ નથી કર્યો, કારણ કે જે આપણા પપ્પા ઓફ થઈ ગયા એના બે મહિના જ તે થયા છે. બે મહિના પૂરાય નથી થયા, આવે ને ઓગણીસ તારીખે બે મહિના થશે. એટલે છે ને મિત્રો આપણે કાંઈ નથી કર્યું. આ કપડામાં તો તમે જો સડ્ડી સડ્ડી અને ટી શર્ટમાં હું વ્લોગ બનાવું છું, એટલા માટે આપણે કાંઈ પણ એવું કાંઈ નથી કર્યું. આપણે રસોઈ પણ કાંઈ નથી કરી, મેળામાં પણ નથી જવાનું, બરોબર છે, એવું બધું છે મિત્રો. એટલે આમ જોવા જઈએ તો કાંઈ કર્યું જ નથી અમે. અમે કાંઈ પણ રસોઈ પણ નથી કરી, કપડાં પણ અમે કાંઈ નથી લીધા બે બેન ભાઈએ. અને મિત્રો એવું નથી કે આ બધું મિત્રો અમને અમે બે મિત્રો કોઈ જીત પણ અમે એવી નથી કરી કે મિત્રો અમને કપડાં લઈ દો તેને અમારે ખાવાનું જ છે અને આમ ને તેમ. ઘરના મિત્રો થોડાક સંજોગો સંજોગો જોતા બધું એડજસ્ટમેન્ટ કરવું પડે એવું છે મિત્રો. એટલે આ અમે કાંઈ નથી કર્યું. અને અત્યારે આવેલો છું મિત્રો આપણા મસ્ત મજાના વાડામાં. તમે જો મિત્રો, અહીંયા છે ને એક આપણે વસ્તુ કરવાની છે. એ શું કરવાની છે ને તમને કહું. જો મિત્રો, આજે તમને ખાલી જગ્યા બતાવી છે ને, આ છે ને સંડાસ બાથરૂમ છે, અહીંયા સંડાસ બાથરૂમ છે. પણ આ જે સંડાસ છે ને આ બાથરૂમ એ મિત્રો કાંઈ ખાસ નથી હવે, એટલે કે ઇંગ્લિશ નથી, એમાં પાણીની પણ સુવિધા નથી મિત્રો. એટલે છે ને આ જે છે એ પાડી દેવાનું છે, આ દિવાલ પણ પાડી દેવાની છે. એટલે મિત્રો ભરતી ભરી અને મસ્ત રીતના અહીંયા કરવાનું છે લેવલમાં. અને આ જે તમને ખાલી એરિયો દેખાય છે ને ત્યાં આપણે વંડી કરી નાખવાની છે, એ રીતનું છે મિત્રો. એટલે પછી બધું ચોખ્ખું થઈ જાય અને મસ્ત પણ થઈ જાય, થોડુંક બ્લોગ બનાવવા રેખું પણ થઈ જાય. ઓલી છે મિત્રો આપણી જમરૂખ, જમરૂખ આવે છે મિત્રો, એમાં ઠંડીમાં જ આવે, અત્યારમાં ન આવે. જો મિત્રો, હવે આ અને એક આ સિરિયલ, શું કેવું મિત્રો એમ થાય. દર વખતેની જેમ અત્યારે હું છું, ઈ વહી ગઈ શેટી ઉપરથી. ટીવી ચાલુ, પંખો ચાલુ, જો આવું કરે મિત્રો. જો હવે અહીંયા વહી ગઈ છે આ રૂમમાં, હમણાં આવે ને એટલે જો આવી આવી કે ન આવી. જો મિત્રો ક્યાંથી નીકળી, હવે પાછી ના બે છે, આમ થાય. જો કેળું ખાય છે. ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયું છે પાણી, તમે જોઈ શકો છો. અને અહીંયા નોઝર જાય છે, અહીંયા જો આ હાંડો ભરાઈ ગયો છે. અને હવે હું મારા મમ્મીને બોલાવું. મમ્મી આ હા હાંડો ભરાઈ ગયો. જો મિત્રો હજી આ થોડાક ટીપડા ખાલી છે, આ ટીપડું અડધું ખાલી છે, આ તો ભરેલું છે, એટલે બસ એટલું ભરવાનું છે. આવી છો મિત્રો, આ પ્રકારનું છે કંઈક હવે. તો ફાઇનલી બસ મિત્રો આજના વ્લોગમાં આટલું જ તે. વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરો. મને મિત્રો ખબર છે આજના વ્લોગમાં કાંઈ મજા નથી આવી, પણ મિત્રો નેક્સ્ટ વ્લોગ તમને કાંઈક મજા આવે ને એવો લઈને આવીશ મિત્રો, એ મારી ગેરંટી છે તમ તારે. એટલા માટે મિત્રો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ચેનલને પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ મિત્રો આવા છે ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો અને બાય બાય.